આગામી 7 સપ્ટેમ્બરે ગણેશ ઉત્સવની શરૂઆત થવાની છે અને ગણેશજીના ભક્તોમાં ઉત્સાહનો માહોલ છવાવવાનો છે, પરંતુ તે વચ્ચે હાઈકોર્ટે ભક્તો માટે એક ચિંતા વ્યક્ત કરી છે. તો ચાલો જાણીએ હાઈકોર્ટે ભક્તો માટે શું ચેતવણી આપી. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. આગામી ટૂંક સમયમાં ગણેશોત્સવ આવી રહ્યો છે અને ગણેશજીની મૂર્તિના વિસર્જન દરમિયાન યુવાનોના મોતનો સિલસિલો યથાવત ન રહે તે માટે હાઈકોર્ટ દ્વારા ચિંતા દર્શાવવામાં આવી છે કે તમે જ્યારે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવા જઈ રહ્યા છો ત્યારે કોઈ દુર્ઘટના ન બને તેની ખાસ કાળજી રાખવી જરૂરી છે અને બહુ ઊંડા પાણીમાં જઈને યુવાનોએ મૂર્તિનું વિસર્જન ન કરવું જોઈએ તેવી સલાહ પણ આપવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે ગયા વર્ષે એટલે કે વર્ષ 2023માં સૌરાષ્ટ્ર કચ્છમાં મૂર્તિ વિસર્જન દરમિયાન 6 લોકોના અને મહેસાણામાં 2 લોકોના મોત નીપજ્યા હતા. તેથી આ વર્ષે હાઈકોર્ટે ગણેશ ઉત્સવ આવતા પહેલા જ લોકોને એલર્ટ કરી દીધા છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.